અત્યારે દિવસે ને દિવસે તાપમાન એટલું વધતું જાય છે કે આપણું શરીર સહન નથી કરી શકતું, અને જ્યારે આપણું શરીર સહન ન કરી શકે આ ગરમી, ત્યારે આપણા શરીરમાં નાના મોટા ફેરફારો જોવા મળે છે. આ જ્યારે ગરમી આપણું શરીર સહન ન કરી શકે ને ત્યારે એક તો આપણા શરીરમાં ગરમી વધવા લાગે, બીજું પિત્તજન્ય રોગોનો જન્મ થાય, જેમ કે પેટમાં બળતરા થાય, છાતીમાં બળતરા થાય, અમુક લોકોને આંખોમાં બળતરા થાય, અમુક લોકોને હાથ પગના તળિયામાં બળતરા થાય, અમુક લોકોને થાક નબળાઈ જેવું મહેસૂસ થાય, અમુક લોકો એના શરીરને જો ઓછું પાણી આપતા હશે, ઓછું પ્રવાહી લિક્વિડ આપતા હશે તો એનું શરીર ડિહાઇડ્રેશનનો પણ શિકાર થઈ શકે છે. અમુક લોકોને ચક્કર આવે, આવી બધી સમસ્યાઓ થઈ શકે છે. પરંતુ આજે એક એવું સરસ મજાનું ડ્રિંક બનાવતા શીખવાડવાનો છું કે આ ડ્રિંકનો પ્રયોગ તમે લોકો ઉનાળામાં કરશો તો આખું ઉનાળું તમારું સરસ મજાનું પસાર થઈ જશે, શરીરની ગરમી બધી જ બહાર નીકળી જશે, આખો ઉનાળો તમને પિત્તના રોગો થશે નહીં અને જે લોકોને એસિડિટી, પિત્ત આ બધું રહેતું હશે એને પણ ધીરે ધીરે મટવા લાગે છે. તો આના માટે તમારે શું કરવાનું છે? તો સૌ પ્રથમ સાંજે પોણો ગ્લાસ પાણી લેવાનું છે, અડધાથી સહેજ વધારે પોણો ગ્લાસ પાણી લેવાનું છે. એમાં તમારે કાળી દ્રાક્ષના દાણા બારથી પંદર નંગ તમારે એમાં ઉમેરી દેવાના છે. ત્યારબાદ તમારે અડધી ચમચી આખી વરિયાળી મિક્સ કરવાની છે. ત્યારબાદ અડધી ચમચી આખા ધાણા, જે લીલવણી લીલવણી ધાણા હોય એ મિક્સ કરી દેવાના છે. ત્યારબાદ તમારે અડધી ચમચી દેશી ગુલાબનો જે પાવડર આવે એ મિક્સ કરી દેવાનો છે. વિડીયોના અંતમાં દેશી ગુલાબનો પાવડર કઈ રીતે બને એ એ પણ હું તમને જણાવવાનો છું, પરંતુ અત્યારે તમને કઈ રીતે શરબત બને છે એની માહિતી આપવા માંગુ છું. એટલે આખી રાત દરમિયાન આ બધી વસ્તુને પલળવા દેવાની છે. ત્યારબાદ સવારે શું કરવાનું છે કે સવારે આ બધું તમારે ચોળી નાખવાનું છે. સરસ મજાનું પાણી સાથે મિક્સ થઈ જાય એ એ રીતે ચોળી નાખવાનું છે. ત્યારબાદ એનું વસ્ત્રગાળ કરવાનું છે અને એક જે પોણો ગ્લાસ આપણે ભર્યો છે એનું વસ્ત્રગાળ કરીને એનો એક ગ્લાસ ભરવાનો છે. ત્યારબાદ એને ધીરે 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 એનું સેવન કરવાનું છે. હવે આ ડ્રિંકનું તમે લોકો સેવન કરશો એટલે શરીરની ગરમી બધી જ બહાર નીકળી જાય છે. કેમ કે એમાં શું છે તો કે એક તો એમાં પાણી છે જે આપણા શરીરને ડિહાઇડ્રેશનનો શિકાર નહીં થવા દે. બીજું એમાં કાળી દ્રાક્ષના દાણા છે જે આપણે આપણને આપણા શરીરને શું ફાયદો અપાવશે કે પિત્તના રોગોને શાંત રાખે છે અને શરીરની બધી ગરમી છે તેને બહાર કાઢવામાં તમારી મદદ કરે છે. આ ઉપરાંત વરિયાળી છે. વરિયાળી શરીરને ટાઢક આપવાનું કામ કરે, ઠંડક આપવાનું કામ કરે, પાચન શક્તિ મજબૂત કરે અને કબજિયાતની સમસ્યામાંથી તમને મુક્તિ અપાવે છે. આ વરિયાળીનું કામ છે. પિત્તના તમામ રોગોને શાંત કરી આપે છે. એમાં શું છે, હજી એક દ્રવ્ય છે ધાણા. તો ધાણાનું કામ શું છે કે ધાણા છે એ પણ આપણા શરીરને ટાઢક આપે છે અને શરીરની ગરમી બહાર કાઢવા માટે આપણી મદદ કરે છે. અને ગુલાબ, તમે જેમ ગુલકંદ ખાવ છો ઉનાળામાં ને જેમ આપણા શરીરના પિત્તના રોગો કંટ્રોલમાં આવે છે, બધી ગરમી બહાર નીકળે છે, કબજિયાત મટાડે છે, એ જ રીતે આ દેશી ગુલાબનો પાવડર છે એ પણ સેમ શરીરને ટાઢક આપે છે, ઠંડક આપે છે અને એકી ઝાટકે બધી ગરમી બહાર કાઢવા માટે, પિત્તના રોગોને કંટ્રોલ રાખવા માટે તમારી મદદ કરે છે. આ બધું મિક્સ થઈ જાય ને એનું તમે નરણા કોટે એક પોણા ગ્લાસનું સેવન કરો એટલે તમને આખો ઉનાળો આ તમામ સમસ્યાઓ, પિત્તજન્ય રોગો છે, શરીરની બળતરા છે, દાહ છે, પછી અમુક લોકોને થાક, નબળાઈ, આ બધા પ્રશ્નો રહેતા હશે ને એમાંથી સરળતાથી મુક્તિ મળી જાય છે. એટલે બજારના ઠંડા પીણા, જે અકુદરતી ઠંડા પીણા મળે છે એને તમારે ધીરે ધીરે ઓછા કરવા જોઈએ અને સાથે આ પ્રકારના હેલ્ધી ઘરગથ્થુ પીણા, દેશી પીણા છે એને આપણે અપનાવવા જોઈએ, જેથી આપણું શરીર નિરોગતાનો અનુભવ કરી શકે. હવે ખાસ કે દેશી ગુલાબનો પાવડર કઈ રીતે બનાવવો, તો બજારમાંથી દેશી ગુલાબ લઈ આવવાના છે, એની પાંદડીઓ કરી નાખવાની છે, ત્યારબાદ એને સુકવવા દેવાની છે અને સુકાઈ જાય એટલે તમારે મિક્સરમાં ક્રશ કરી દેવાની છે. એટલે દેશી ગુલાબનો એ પાંદડીઓનો પાવડર તૈયાર થઈ ગયો. આને તમારે મિક્સ કરવાનો છે. બસ એટલું કરવાનું છે, વધારે કોઈ મહેનત નથી કરવાની અને તમે આનું સેવન કરી શકો છો. દિવસમાં એક જ વખત એનું સેવન કરવાનું છે, એકથી વધારે વખત જે લોકોને ખૂબ પિત્ત રહેતું હોય એ લોકો બપોરે આનું સેવન કરી શકે છે, અન્યથા તમે સવારે સેવન કરી શકો, એકવાર તો સવારે કરી શકો અથવા બપોરે પણ આનું સેવન કરી શકાય છે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.